નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ચાર જૂન પછી ટેલિકોમ કંપનીઓ મોબાઈલ રિચાર્જના ભાવમાં પંદરથી સત્તર ટકા સુધીનો વધારો કરશે. અમદાવાદમાં ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકોને ગરમીથી મળશે રાહત, રસ્તા પર મૂકવામાં આવ્યા છે સ્પ્રિંકલ. ગુજરાતમાં દાંપત્ય જીવનમાં વિવાદોને ઉકેલ લાવવા પ્રિલિટિગેશન લોક અદાલતો યોજાશે. એપલ મર્સનરી સ્પાયવેર એટેકનું બન્યું શિકાર, ભારત અને અન્ય એકાણું દેશોના યુઝરોને મોકલાઈ નોટિફિકેશન. હવેથી અનાથ બાળકોને દર મહિને તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા આપશે યોગી સરકારની સ્પેશિયલ સ્કીમ. સુપ્રીમ કોર્ટે કહ્યું, ખાનગી હોસ્પિટલો સબસિડી પર જમીન લે છે, પરંતુ ગરીબો માટે બેડ ખાલી રાખતી નથી. કર્ણાટક કોર્ટે કેન્દ્રના નિર્ણય પર આપ્યો સ્ટે, નહીં લાગે આ ત્રેવીસ કૂતરાઓની જાતિ પર પ્રતિબંધ. પોરબંદરમાં વિધવા સહાયની નવી અરજીમાં બિનજરૂરી વાંધા વચકા કાઢનારા અધિકારીઓ સામે શિવસેનાનો ભારે આક્રોશ. રાજ્યમાં તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં આજથી પાંચ દિવસ દસ્તાવેજ નોંધણી બંધ. નેપાળમાં રાજાશાહી પાછી લાવવા અને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની માંગ, હજારો લોકો ઉતર્યા રસ્તા પર. કેનેડામાં ધોળા દિવસે ગોળીબારમાં ભારતીય મૂળના બિલ્ડર સહિત બે લોકોની હત્યા. જામનગરમાં ક્ષત્રિય મહિલાઓએ આકરા પાણીએ ભાજપની મિટિંગમાં રૂપાલા વિરુદ્ધ લગાવ્યા સૂત્રોચ્ચાર. ઇઝરાયેલ હમાસ યુદ્ધ વચ્ચે ગાઝામાં હવાઈ હુમલામાં ચૌદ વ્યક્તિઓના મોત. ફ્લાઇટ કેન્સલ થવા અને મુસાફરોની માંગ વધવાના કારણે હવાઈ ભાડામાં વીસથી પચીસ ટકાનો વધારો. ખેડૂતો એલર્ટ, રાજ્યમાં આગામી બારથી સત્તર એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવેટ થવાની હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરી છે આગાહી. રોડ એક્સિડન્ટમાં ઘાયલને મળશે એક લાખ પચાસ હજાર રૂપિયા સુધીની મફત સારવાર, સરકારના પ્રોજેક્ટથી લોકોને થશે ફાયદો. આપના મંત્રી રાજકુમાર આનંદના સ્થાનો પર ઈડીએ પાડ્યો દરોડો, સાત કરોડની હેરાફેરીનો આરોપ. દેશમાં હાર્ટ એટેકથી મોતની સંખ્યામાં ત્રીજા નંબરે ગુજરાત. પાટીદારોની સિકમી, મોરબીમાં પાટીદાર સમાજના મહાસંમેલનમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટ્યા, કાજલ હિન્દુસ્તાની માફી નહીં માંગે તો ઉગ્ર આંદોલન. આવી ભૂલ ફરી નહીં થાય, બાબા રામદેવે જાહેરતાને લઈને એસસીની બિનશરતી માફી માંગી. દિલ્હીમાં ભાજપના કાર્યકર્તાઓ પર પોલીસે પાણીનો મારો ચલાવતા પ્રદેશ અધ્યક્ષ ઘાયલ.
મુશ્કેલીમાં ફસાયેલા અરવિંદ કેજરીવાલને લાગ્યો મોટો ઝટકો, રાજકુમાર આનંદે પોતાના પદેથી આપ્યું રાજીનામું. પ્રિયંકા ગાંધીની સામે મેદાનમાં ઉતરશે યાદવ પરિવારની નાની વહુ. રાજસ્થાન લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર શુભકરણ ચૌધરીનું વિવાદાસ્પદ નિવેદન, પીએમ મોદીને મત ન આપનારા હિન્દુઓ દેશદ્રોહી છે. ઉત્તર પ્રદેશના અસામાજિક તત્વોને સીએમ યોગીની ચેતવણી, નિર્દોષ લોકોને હેરાન કરતા પહેલા ચેતી જજો. ધોરણ દસ પછીના ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રવેશ માટે પંદર એપ્રિલથી રજિસ્ટ્રેશનનો પ્રારંભ થશે. પીએમ મોદીએ બસ્તરમાં કહ્યું, જ્યાં સુધી હું ગરીબી દૂર નહીં કરું ત્યાં સુધી આરામ નહીં કરું. ભારતના સૌથી મોટા દુશ્મન હાફિઝ સઈદનું પાકિસ્તાનમાં મોત. દિલ્હીના આંતરરાષ્ટ્રીય એરપોર્ટને અણુબમથી ઉડાવી દેવાની ધમકી આપનાર રાજકોટના બે મુસાફરોની ધરપકડ. પાકિસ્તાનના પીએમ સમર્થનની આશાએ સાઉદી પ્રિન્સેસને મળ્યા, કાશ્મીર મામલે મળી પછાડ. સુરતમાં ઇલેક્શન ડ્યુટીમાંથી સટકવા બહાનાબાજી કરતા ચૌદસો ને આડત્રીસ કર્મચારીઓની અરજી રદ કરી. ચીને લદ્દાખની સીમા પર બનાવી દીધો નવો રનવે, ભારતનું વધ્યું ટેન્શન. ખેડૂતો ફરી રોષે ભરાયા, શંભુ બોર્ડર પાસે આજે રેલવે ટ્રેક બ્લોક કરવાની જાહેરાત કરી. સીએમ કેજરીવાલની અરજી પર આજે ફરી હાઈકોર્ટનો ચુકાદો, શું તેમને મળશે રાહત? કોમેન્ટ કરીને જણાવજો. લોકસભા ચૂંટણીમાં પીએમ મોદી અને રાહુલ ગાંધી અગિયાર એપ્રિલે રાજસ્થાનમાં આમને સામને થશે. વડોદરામાં ગૌમાંસ ભેળવીને નોનવેજ સમોસા વેચતા હોવાનો પર્દાફાશ, દુકાન માલિક સહિત સાતની ધરપકડ. લોકસભા ચૂંટણી માટે ઘણા ફિલ્મી સિતારાઓ મેદાનમાં ઉતર્યા, સંજય દત્ત ફરી રાજનીતિમાં એન્ટ્રી કરશે. એમપીમાં મુખ્યમંત્રી મોહન યાદવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિત ઘણા નેતાઓને ભાજપનું સભ્યપદ આપ્યું. રાજકોટ બેઠકથી ચૂંટણી લડવા ધાનાણીને મનાવવા કોંગ્રેસનો કાફલો અમરેલી પહોંચ્યો. રાજકોટમાં કડવા સામે લેવા પાટીદારનો જામશે જંગ, રૂપાલા સામે ધાનાણી લડી શકે છે ચૂંટણી. ચૂંટણી પહેલા મહિલાઓના વિરુદ્ધના રાજકારણીઓના અપશબ્દથી નારાજ થયા સદગુરુ જગ્ગી. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને આપવામાં આવી ઝેડ સિક્યુરિટી સુરક્ષા. રાજ્યમાં વધ્યો ક્રાઇમ રેટ, મહિલાઓ અને બાળકો પર અત્યાચારના કેસોમાં ચિંતાજનક વધારો. રાજનંદગાંવ લોકસભામાં ભાજપની જીત નિશ્ચિત, લોકોએ ફરી એકવાર મોદી સરકાર બનાવવાનો સંકલ્પ કર્યો. બીજેપી નેતા ગૌરવ ભાટિયાએ હાઈકોર્ટમાં અપીલ કરી, કહ્યું, લોકસભામાં મારી મજાક ઉડાવી રહ્યા છે. મોરબીમાં પાટીદાર સંમેલન પહેલા કાજલ હિન્દુસ્તાનીનું વાતનું પોલીસે કર્યું ખંડન.
એસબીઆઈ ગ્રાહકો માટે સારા સમાચાર, અમૃત કલશ એફડી સ્કીમની સમય મર્યાદામાં કર્યો વધારો. દિલ્હીમાં ચૂંટણી પંચની ઓફિસની બહાર ટીએમસીના દસ સાંસદોની અટકાયત. ગુજરાતમાં કોંગ્રેસના ચૂંટણી પ્રચારની કમાન સિદ્ધનાથ પટેલને સોંપી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ, સૌરાષ્ટ્રના સાત રાજવીઓએ આંદોલનને આપ્યું સમર્થન. દર મહિને માત્ર બસો દસ રૂપિયાનું રોકાણ કરો, તમને જીવનભર મળશે સાઠ હજાર રૂપિયાનું પેન્શન. યુટ્યુબે ચૂંટણીને પ્રભાવિત કરતા બે પોઈન્ટ પચીસ મિલિયન વીડિયો હટાવ્યા. જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સ વચ્ચે ગઠબંધન. ભારતે માલદીવ પછી યુએઈને ડુંગળીની નિકાસ માટે મંજૂરી આપી. ઈસુદાન ગઢવીએ કહ્યું, ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો સાથે ભાજપ સરકાર આતંકવાદી જેવો વ્યવહાર કરી રહી છે. ગાઝામાં છ મહિનાથી ચાલી રહેલા યુદ્ધના પગલે પેલેસ્ટાઇનના તેત્રીસ હજારથી વધુ લોકોએ ગુમાવ્યા જીવ. પાકિસ્તાનમાં ચીની નાગરિકો સુરક્ષા નિયમોનું પાલન કરવા માંગતા નથી. ચીનનું ઘમંડ ઉતારશે ભારત, સો અબજ ડોલરનો બનાવશે આ પ્લાન. એલન મસ્કને બ્રાઝિલના સુપ્રીમ કોર્ટના જજને હટાવવાની માંગ કરી. લુપ્ત થઈ રહેલા પક્ષીઓ અંગે ક્લાઇમેટ ચેન્જ પર સુપ્રીમ કોર્ટનો આદેશ. મલ્લિકાઅર્જુન ખડગેએ જણાવ્યું, ગઠબંધનમાં પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ કોણ હારશે ચહેરો.